નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું અંકિત મારી યુટ્યુબ ચેનલ અંકિત એજ્યુકેશનમાં આપનું સ્વાગત કરું છું અને આજે આપણે જોઈશું ધોરણ નવ વિષય ગણિત એસાઇનમેન્ટનું સોલ્યુશન. જોઈએ ત્યારે તો અહીંયા સૌથી પહેલાં પહેલો વિભાગ જોઈશું, વિભાગ એ. એમાં પ્રશ્ન એક, વિધાન સાચું બને રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરો. અને આ જે વિભાગ છે આપણને ચોવીસ માર્ક્સમાં પૂછાય છે. તો જોઈએ આપણે પ્રકરણ એક, પહેલો વિકલ્પ, ખાલી જગ્યા એ અસમય સંખ્યા છે. તો સૌથી પહેલાં તો અસમય સંખ્યા કોને કહેવાય એ સમજણ હોય તો આપણને ડાયરેક્ટ જવાબ મળે. અસમય સંખ્યા એટલે કે દશાંશ પોઈન્ટ પછીની, એટલે આગળ જીરો હોય કે કોઈ પણ અંક હોય, બરાબર, એના પોઈન્ટ પછીની જે સંખ્યા આવે છે એ રિપીટ થવી જોઈએ નહીં. તો એવી સંખ્યા હોય એને અસમય સંખ્યા કહેવાય. તો અહીંયા આપણે જોઈએ, અહીંયા પંદર છે, આ તો શાંત જ છે, રિપીટ ન થતી, પણ સંખ્યા કેવી છે? શાંત, માટે અસમય કહેવાય નહીં. અહીંયા સંખ્યા રિપીટ થતી નથી, પણ ઉપર શું આપેલું છે? બાર. બાર એટલે શું? સંખ્યા જે રિપીટ થાય છે એના પર બાર આપેલું, એટલે સંખ્યા રિપીટ થાય છે એટલે અસમય કહેવાય નહીં. અહીંયા તો આખાના પર બાર છે, માટે એને પણ રિપીટ થાય છે, રિપીટ થાય એટલે અસમય સંખ્યા ન કહેવાય. પણ અહીંયા જુઓ, બરાબર, ઝીરો પોઈન્ટ પછી શું છે? એકસો પચાસ, પછી પંદરસો, પછી પંદર હજાર, પછી ડોટ ડોટ ડોટ, એટલે કે અહીંયા સંખ્યા રિપીટ થતી નથી, માટે આને અસમય કહેવાય, બરાબર. આ બાકીની ત્રણ જે સંખ્યા છે એને શું કહેવાય? સમય સંખ્યા. ઓકે, ચલો બીજો વિકલ્પ, એકના છેદમાં વર્ગમૂળમાં બત્રીસ માઇનસ વર્ગમૂળમાં અઢારની કિંમત ખાલી જગ્યા થાય. તો અહીંયા આપણે સાદુરૂપ આપવું પડશે તો આપણને ખ્યાલ આવશે. તો જોઈએ આપણે બીજાનો, એકના છેદમાં વર્ગમૂળમાં બત્રીસ માઇનસ વર્ગમૂળમાં અઢાર. તો સૌથી પહેલાં તો આપણે વર્ગમૂળમાં બત્રીસને સોળ દુ બત્રીસ લખાય, ઓકે, માઇનસ અઢાર છે એની જગ્યાએ આપણે નવ દુ અઢાર, બરાબર. હવે સોળ એ શું છે? તો ચારનો વર્ગ છે, તો આપણે સોરી અહીંયા નાનું વર્ગમૂળ મૂકીએ. સોળ એ શું છે? ચારનો વર્ગ છે, તો ચારનો વર્ગ ગુણ્યા બે માઇનસ નવ એ શું છે? નવ એ ત્રણનો વર્ગ છે ગુણ્યા બે, બરાબર. હવે જેના પર વર્ગ છે ને એ વર્ગમૂળની બહાર આવશે, એટલે કેવી રીતે લખાશે? તો એકના છેદમાં વર્ગ વર્ગમૂળ ગયું એટલે કે ચાર અને બેના ઉપર વર્ગ નહીં હતો એટલે વર્ગમૂળમાં બે, બરાબર, માઇનસ અહીંયા ત્રણના પણ પર વર્ગ છે તો એ પણ બહાર આવી જશે, એટલે ત્રણ વર્ગમૂળમાં બે, બરાબર. તો અહીંયા સાદુરૂપ થશે ચાર વર્ગમૂળ બેમાંથી ત્રણ વર્ગમૂળમાં બે જાય તો આપણને શું વધે? વર્ગમૂળમાં બે. માટે આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી. ઓકે, ચલો એના પછી ત્રીજો વિકલ્પ, જો કૌંસની અંદર વર્ગમાં પાંચ પ્લસ ત્રણ કૌંસની બહાર વર્ગ બરાબર એ પ્લસ બી વર્ગમાં પાંચ હોય તો ખાલી જગ્યા, એટલે કે એ અને બીની કિંમત શોધવાની છે. તો સૌથી પહેલાં આપણે શું કરવાના, જે પદ આપેલું છે એનું સાદુરૂપ આપીશું અને જે જવાબ મળે છે એને આની સાથે સરખાવીશું. તો આપણને અહીંયા જે પદ દેખાય છે એ કોના જેવું છે? તો એ પ્લસ બીનો હોલ સ્ક્વેર હોય એટલે કે વર્ગ હોય તો શું થાય? એ વર્ગ plus two A B plus B વર્ગ. તો આ પ્રમાણે સાદુરૂપ થશે તો શું થશે જોઈએ આપણે સાઈડમાં, વર્ગમૂળમાં પાંચ પ્લસ ત્રણ અને એનો વર્ગ છે તો શું થશે? પહેલા પદનો વર્ગ પ્લસ ટુ પહેલું પદ બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ, એટલે કે વર્ગમૂળમાં પાંચ, અહીંયા પણ વર્ગમૂળમાં પાંચ, અહીંયા ત્રણ અને અહીંયા ત્રણ. ચલો પહેલામાં વર્ગ વર્ગમૂળ ગયું એટલે શું થયું? પાંચ પ્લસ ત્રણ દુ છ, છ વર્ગમૂળમાં પાંચ અને અહીંયા ત્રણનો વર્ગ નવ. આ સાદી સંખ્યા છે અને આ પણ સાદી સંખ્યા છે, સરવાળો થઈ જશે તો નવ ને પાંચ ચૌદ પ્લસ છ વર્ગમૂળમાં પાંચ. હવે અહીંયા છે ને આની સાથે વર્ગમૂળવાળી સંખ્યા છે અને અહીંયા સાદી સંખ્યા છે, એટલે આ બંનેનો સરવાળો થાય નહીં, બરાબર? તો અહીંયા સાથે રાખીએ અને એને કોણ સાથે સરખાવવાનું છે? તો એ પ્લસ બી વર્ગમૂળમાં પાંચ. તો આ પદને આપણે સરખાવીએ છીએ તો આપણને એની જગ્યાએ શું મળ્યું? ચૌદ અને બીની જગ્યાએ શું મળ્યું? છ. ઓકે, તો આપણો સાચો જવાબ થશે એ બરાબર ચૌદ અને બી બરાબર છ, માટે ઓપ્શન એ. ઓકે, ખ્યાલ આવે છે ને મિત્રો? જોઈએ વિકલ્પ ચાર, ઘનમૂળમાં ચોપનના છેદમાં બસો પચાસ એ ખાલી જગ્યા સંખ્યા છે, સમય અસમય પૂર્ણાંક કે પ્રાકૃતિક. તો સૌથી પહેલાં આપણે શું કરવું પડશે? તો આ સંખ્યાનું આપણે સાદુરૂપ આપવું પડશે. તો આપીએ તો એ સાઈડમાં ઘનમૂળમાં ચોપનના છેદમાં બસો ને પચાસ. ઓકે, તો સૌથી પહેલાં તો તમને અહીંયા જો બંને સંખ્યા બેકી છે, બેકી છે માટે બંનેને બે વડે ભગાય. તો આપણે બે વડે બંનેને ભાગીએ તો ચોપનને બે વડે ભાગીએ તો શું મળશે? સત્યાવીસ. ચોપનના અડધા સત્યાવીસ અને બસો પચાસના અડધા એકસો ને પચીસ, બરાબર? તો આ દરેકને આપણે ઘનમાં કન્વર્ટ કરીએ, ફેરવીએ. સત્યાવીસે શું છે? તો ત્રણનો ઘન છે અને નીચે એકસો પચીસે શું છે? પાંચનો ઘન છે. તો અહીંયા દરેકના પરથી ઘન અને આ ઘનમૂળ નીકળી જશે, તો પાંચના પર પણ ઘન અને ઘનમૂળ નીકળી જશે તો શું મળશે? ત્રણના છેદમાં પાંચ, બરાબર? તો આ સંખ્યા કેવી છે? અંશ અને છેદવાળી, એટલે કે સમય સંખ્યા. અપૂર્ણાંક સંખ્યા શું કહેવાય? સમય સંખ્યા, બરાબર? પાંચમો વિકલ્પ, કૌંસમાં વર્ગમૂળ પાંચ પ્લસ વર્ગમૂળ ત્રણ કૌંસ પૂરો, બીજા કૌંસમાં વર્ગમૂળ પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ વર્ગમૂળમાં ત્રણ બરાબર ખાલી જગ્યા. તો અહીં આપણને કંઈક નિત્યસમ નંબર ત્રણ જેવું દેખાય છે. તો નિત્યસમ નંબર ત્રણ શું હતો? એ પ્લસ બી અને એ માઇનસ બી. તો એનો જવાબ શું મળે? A square minus B square, બરાબર. તો એ પ્રમાણે આપણે સાદુરૂપ આપીએ તો પાંચમાનો જવાબ શું મળશે? પહેલા પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ, એટલે કે વર્ગમૂળમાં પાંચનો વર્ગ અને વર્ગમૂળમાં ત્રણનો વર્ગ. વર્ગ વર્ગમૂળ જાય તો શું મળે? પાંચ. અહીંયા પણ વર્ગ વર્ગમૂળ જાય તો શું મળે? ત્રણ. તો પાંચમાંથી ત્રણ જાય એટલે શું મળે? બે, બરાબર. માટે સાચો જવાબ થશે ઓપ્શન ડી. ચલો એના પછી છઠ્ઠો વિકલ્પ, જો ચાર માઇનસ વર્ગમૂળ પાંચનો સંમેયકારક અવયવ ખાલી જગ્યા છે. હવે સંમેયકારક અવયવ તો બહુ સિમ્પલ જવાબ છે, અહીંયા બહુ કંઈ મગજ દોડાવવાનું જ નથી. અહીંયા માઇનસ દેખાય તો એનો જવાબ વચ્ચે શું આવવું જોઈએ? પ્લસ. તો એ સંમેયકારક અવયવ કહેવાય. ખબર પડી? ફરી એકવાર સમજાવું છું. જો આપણને બે પદ દેખાય છે, કેટલા પદ? બે પદ દેખાય છે અને એનો સંમેયકારક અવયવ શોધવો છે, તો આ જ પદો લખવાના, પણ વચ્ચે માઇનસની જગ્યાએ શું લખવાનું? પ્લસ. ઓકે, માટે ઓપ્શન સી આપણો જવાબ, બરોબર. ચલો એના પછી જોઈએ આપણે પ્રકરણ બે. એમાં પહેલો વિકલ્પ, ખાલી જગ્યા એ એક ચલની દ્વિઘાત બહુપદી છે. એટલે કે એક ચલ અને બે ઘાત, દ્વિ એટલે બે ઘાત બહુપદી છે. તો બધામાં પહેલાં ચલ જોઈ લો, કેટલા ચલ છે? બધામાં એક જ ચલ એક્સ છે. હવે એની ઘાત જોવાની કેટલી હોવી જોઈએ? બે ઘાત. તો અહીંયા જુઓ, અહીંયા બે ઘાત તો છે, પણ એના પર શું છે? વર્ગમૂળ. તો ઘાત અને વર્ગમૂળ નીકળી જશે એટલે શું વધશે? એક ઘાત, બરોબર. માટે આને દ્વિઘાત બહુપદી કહેવાય નહીં. એવી જ રીતે ઓપ્શન બી, પણ એમાં માઇનસ ઘાત દેખાય છે, માટે આને દ્વિઘાત બહુપદી કહેવાય નહીં. ચલો એના પછી અહીંયા બે ઘાત છે તો આને દ્વિઘાત બહુપદી કહેવાય, બીજો કોઈ ઓપ્શન છે નહીં. આમાં ત્રણ ઘાત છે એટલે ત્રિઘાત કહેવાય, બરોબર. માટે આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, બરોબર. ચલો એના પછી નેક્સ્ટ બીજો વિકલ્પ, જો એક્સ પ્લસ ત્રણ એ પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત પ્લસ એ એક્સની બે ઘાત પ્લસ એક્સ પ્લસ ત્રણ નો એક અવયવ હોય તો એ બરાબર ખાલી જગ્યા. હવે અહીંયા જે એક બહુપદી આપેલી છે એ બીજી બહુપદીનો અવયવ છે, બરોબર. તો જે આપેલ બહુપદી હોય, જે અવયવ હોય એને આપણે શું લઈ લઈશું? જીરો. એટલે કે ધારો કે શું બીજામાં, ધારો કે એક્સ પ્લસ ત્રણ બરાબર જીરો, માટે એક્સ બરાબર કેટલા થશે? ત્રણ બરાબરની બીજી બાજુ જાય તો માઇનસ ત્રણ, બરાબર. અહીંયા આપણને શું મળ્યું? એક્સની કિંમત. હવે આ એક્સની કિંમત આપણે બીજી બહુપદીમાં મૂકીએ તો આપણને એની કિંમત મળશે. એટલે કે પી ઓફ એક્સ બરાબર જે બહુપદી આપણે લખી દઈએ એક્સની ત્રણ ઘાત પ્લસ એ ઓફ એક્સની બે ઘાત પ્લસ એક્સ પ્લસ ત્રણ. હવે પી ઓફ એક્સની જગ્યાએ શું લેવાનું છે? માઇનસ ત્રણ, બરાબર? તો શું આવશે? માઇનસ ત્રણની ત્રણ ઘાત પ્લસ એ, પછી માઇનસ ત્રણની બે ઘાત પ્લસ માઇનસ ત્રણ અને પાછળ પ્લસ ત્રણ. ઓકે, સાદુરૂપ આપીએ. માઇનસ ત્રણની ત્રણ ઘાત એટલે ત્રણ તરી નવ તરી સત્યાવીસ, બરાબર? ત્રણની બે ઘાત એટલે નવ અને ગુણ્યા એ એટલે કે નવ એ. અહીંયા પ્લસ ઓર માઇનસ એટલે માઇનસ ત્રણ અને લાસ્ટમાં છે આપણને પ્લસ ત્રણ. આ માઇનસ ત્રણ અને પ્લસ ત્રણ ઉડી ગયા. હવે પી ઓફ એક્સની જગ્યાએ આપણે માઇનસ ત્રણ લીધા તો આ પદાવલી શું થઈ ગયું? જીરો, બરાબર? હવે આ જે જીરો છે એ સાઈડ આપણે બધા જ અવયવને લાવીશું, ખાલી એ સિવાયના. તો સત્યાવીસને આ સાઈડ લાવીએ તો શું થઈ જશે? જીરો પ્લસ સત્યાવીસ એટલે કે પ્લસ સત્યાવીસ, અને આ સાઈડ શું વધ્યું? નવ એ. હવે એ શોધવાનો છે તો એને એક બાજુ રાખીશું અને નવને બીજી બાજુ લઈ જઈએ તો શું આવશે? સત્યાવીસના છેદમાં નવ, અને આ સાઈડ શું વધ્યું? એ. અહીંયા નવ તરી સત્યાવીસ, તો માટે આપણે કહી શકીએ કે એ બરાબર આપણને શું મળ્યું? ત્રણ. ઓકે, માટે આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ, ત્રણ. ઓકે, ચલો નેક્સ્ટ ત્રીજો વિકલ્પ, ત્રણ એક્સ પ્લસ એક્સની ત્રણ ઘાત અને બીજા કૌંસમાં છે એક્સ પ્લસ એકના છેદમાં એક્સના વિસ્તરણમાં એક્સની બે ઘાતનો સહગુણક ખાલી જગ્યા છે. તો અહીંયા બે પદ આપેલા છે, બીજા કૌંસમાં પણ બે પદ છે, તો બે પદનો બે પદ સાથે ગુણાકાર કરીએ એટલે કે પહેલા પદનો પહેલા પદ સાથે, પછી પહેલા પદનો બીજા પદ સાથે, પછી બીજા પદનો પહેલા પદ સાથે અને બીજા પદનો બીજા પદ સાથે, આવી રીતે આપણે ગુણાકાર કરીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા રકમ લખી દઈએ. ત્રીજામાં શું આપેલું છે? ત્રણ એક્સ પ્લસ એક્સની ત્રણ ઘાત અને બીજા કૌંસમાં છે એક્સ પ્લસ એકના છેદમાં એક્સ, બરાબર? તો ત્રણ એક્સને એક્સ સાથે ગુણીએ તો શું થશે? ત્રણ એક્સની બે ઘાત, બરાબર? એવી જ રીતે ત્રણ એક્સને આપણે એકના છેદમાં એક્સ સાથે ગુણીએ તો શું થશે? પ્લસ ત્રણ એક્સ ગુણ્યા એકના છેદમાં એક્સ. ચલો, ત્રણ એક્સના બંને પદ સાથે ગુણાકાર થઈ ગયો. હવે એક્સની ત્રણ ઘાતનો ગુણાકાર કરીશું તો આનો આપણે પહેલા પદ સાથે ગુણાકાર કરીએ તો અહીંયા જે ડાયરેક્ટ હતો એ ડાયરેક્ટ લખી દેવાનું, એક્સની ત્રણ ઘાત ગુણ્યા એક્સ, તો શું થશે? એક્સની ચાર ઘાત પ્લસ એક્સની ત્રણ ઘાત ગુણ્યા એકના છેદમાં એક્સ, તો શું આવશે? એક્સની ત્રણ ઘાત ગુણ્યા એકના છેદમાં એક્સ, બરાબર? હવે અહીંયા ત્રણ એક્સની બે ઘાત એમના એમ, અહીંયા એક્સ એક્સ ઉડી ગયા એટલે કે ત્રણ એકા ત્રણ. ચલો અહીંયા શું વધ્યું? તો એક્સની ચાર ઘાત એમના એમ, અને અહીંયા એક્સની ત્રણ ઘાત ઉપર છે અને નીચે એક એક્સ છે, માટે એક ઘાત ઓછી થશે એટલે કે એક્સની બે ઘાત. ચલો અહીંયા ત્રણ એક્સની બે ઘાત અને અહીંયા એક્સની બે ઘાત, એટલે ટોટલ એક્સની બે ઘાતો કેટલી છે? ત્રણ ને એક ચાર, એક્સની બે ઘાત વત્તા ત્રણ અને વત્તા એક્સની ચાર ઘાત. તો અહીંયા એક્સની બે ઘાતનો સહગુણક પૂછાય તો એક્સની બે ઘાત સાથે શું ગુણાયેલું છે? સહગુણક એટલે સાથે ગુણાયેલું પદ. તો શું દેખાય છે? ચાર. માટે ઓપ્શન સી આપણો સાચો જવાબ. એવી જ રીતે વિકલ્પ ચાર, એક લંબચોરસનું ક્ષેત્રફળ આપણને આપેલું છે તો તેની બાજુઓના માપ ખાલી જગ્યા હોઈ શકે. હવે લંબચોરસનું ક્ષેત્રફળ એટલે આપણને ખબર છે શું? લંબાઈ ગુણ્યા પહોળાઈ. એટલે કે આ જે પદાવલી છે એની આપણે અવયવ પાડવા પડશે. એના અવયવમાં એક અવયવને આપણે લંબાઈ કહીશું અને બીજો અવયવને પહોળાઈ કહીશું. તો સૌથી પહેલાં આપણે અવયવ પાડી દઈએ. તો લખીએ આપણે ચાર એક્સની બે ઘાત પ્લસ ચાર એક્સ માઇનસ ત્રણ, બરાબર? તો અવયવ પાડવામાં ધ્યાન શું રાખવાનું? તો અહીંયા એક્સની બે ઘાત છે. અહીંયા સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે અવયવ પડાય છે એ પણ હું તમને સમજાવી દઉં, એટલે શાંતિથી જ અવયવ પાડું છું, ધ્યાન આપો. જો એક્સની બે ઘાતનો જે સહગુણક છે તે અને જે અચળ પદ છે લાસ્ટ એ બંનેનો ગુણાકાર કરીએ તો શું મળે? ચાર તરી બાર, બરાબર? હવે બારના એવા બે ભાગ વિચારવાના કે જેનો ગુણાકાર તો બાર જ થાય પણ સરવાળો કે બાદબાકી ચાર થવી જોઈએ. તો અહીં આપણે લખી શકીએ કે છ દુ બાર, બરાબર? અને છમાંથી બે જાય એટલે ચાર, બરાબર? આપણને વચ્ચેનું પદ ચાર મળવું જોઈએ. કેવું છે? પ્લસ ચાર, તો મોટા પદને પ્લસ ને નાના પદને માઇનસ, એટલે કે છમાંથી બે જાય એટલે શું મળે? ચાર. ઓકે, તો ચારની જગ્યાએ આપણે આ બે અવયવ ભાગ લખી દેવાના. તો ફરી આપણે ચાર એક્સ એમના એમ લખીશું, ચાર એક્સની બે ઘાત. હવે આ જે ચાર એક્સ હતા, કેટલા? ચાર એક્સ, એની જગ્યાએ આપણે શું લખવાનું? છ એક્સ અને બે એક્સ. તો અહીંયા લખીશું છ એક્સ માઇનસ બે એક્સ માઇનસ ત્રણ. હવે આ જે બે પદ છે ને આ બે પદ બંનેમાંથી આપણે સામાન્ય કાઢીએ તો પહેલાં જે બે પદ છે એમાં શું સામાન્ય નીકળે? અને એવી રીતે ન આવડતો તો આ જે બંને પદ છે એને કયા અવયવ વડે ભાગી શકાય અથવા કઈ સંખ્યા વડે ભાગી શકાય? તો સૌથી પહેલાં બંને બેકી સંખ્યા છે તો બે વડે ભગાશે. બંનેમાં એક્સ દેખાય છે માટે એક્સ વડે પણ ભગાશે. ચલો હવે પહેલી જે પહેલું જે પદ હતું એને બે એક્સ વડે ભાગીએ તો શું મળે? બે એક્સ મળે. ચલો બીજું પદ છે એને બે વડે ભાગીશું તો પ્લસ ત્રણ અને એક્સ વડે ભાગશું એટલે એક્સ નીકળી જશે. હવે બીજામાં તો કંઈ કોમન દેખાતું નથી આ બંને પદોમાં, તો આપણે શું વર્ક કરીશું? માઇનસ એક વડે ભાગીશું તો અહીંયા શું મળશે? માઇનસ બે એક્સ અને અહીંયા પ્લસ ત્રણ, બરાબર? હવે બંનેમાં કંઈક સરખું દેખાય છે. જો આ એક પદ છે અને આ માઇનસથી આ બીજું એક પદ, આ બંનેમાં શું સરખું દેખાય? બે એક્સ પ્લસ ત્રણ દેખાય છે બંનેમાં. જો આ બે એક્સ પ્લસ ત્રણ, અહીંયા પણ બે બે એક્સ પ્લસ ત્રણ, તો અહીંયા બે એક્સ પ્લસ ત્રણ નીકળી ગયા તો શું મળશે? બે એક્સ અને માઇનસ એક, બરાબર? તો અહીંયા આપણને બે અવયવ મળી ગયા, એમાંનો એકને આપણે લંબાઈ કહી દઈશું અને એકને આપણે પહોળાઈ. તો આપણને બાજુઓના માપ શોધવાના હતા, તો માટે આપણે લખી દેવાનું લંબચોરસની બાજુઓ, લંબ ચોરસની બાજુઓમાં લંબાઈ બરાબર બે એક્સ પ્લસ ત્રણ અને પહોળાઈ બરાબર બે એક્સ માઇનસ એક. ઓકે, આવડે કે ના આવડે? બરાબર. જુઓ, દરેકે દરેક દાખલો બને એટલું ઝડપથી અને સંપૂર્ણ સમજાય રીતે આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો તમને જો અમારા વિડીયો ગમતા હોય તો જરૂર લાઈક કરજો અને તમારા મિત્રોને પણ મોકલજો. બરાબર. ચલો, એના પછી વિકલ્પ પાંચ, પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત નવ એક્સની બે ઘાત પ્લસ છવ્વીસ એક્સ પ્લસ ચોવીસ માટે પી ઓફ માઇનસ બે બરાબર ખાલી જગ્યા. તો અહીંયા એક્સની જગ્યાએ શું લેવાનું છે? માઇનસ બે, અને સાદુરૂપ આપવાનું છે. બરાબર. તો જોઈએ, સૌથી પહેલાં બધું ક્લિયર કરી લઈશું. ઓકે, ચલો, શું કીધેલું છે? તો સૌથી પહેલાં આપણે પી ઓફ એક્સ બરાબર લખી દઈએ. પી ઓફ એક્સ બરાબર શું છે? તો એક્સની ત્રણ ઘાત પ્લસ નવ એક્સની બે ઘાત પ્લસ છવ્વીસ એક્સ અને પ્લસ ચોવીસ. બરાબર. હવે એમાં પી ઓફ એક્સની જગ્યાએ આપણે માઇનસ બે લખી દઈએ. તો માઇનસ બેની ત્રણ ઘાત પ્લસ નવ માઇનસ બેની બે ઘાત પ્લસ છવ્વીસ માઇનસ બે પ્લસ ચોવીસ. ચલો, માઇનસ બેની ત્રણ ઘાત એટલે શું કહેવાય? આઠ, પણ કેવા? માઇનસ આઠ. ચલો, પ્લસ બેનો વર્ગ. હવે બેકી ઘાત હોય તો જવાબ હંમેશા માઇનસ હોય ને પ્લસ થઈ જાય. તો બેની બે ઘાત એટલે ચાર અને નવ ગુણ્યા ચાર એટલે કે થશે છત્રીસ. બરોબર, પ્લસ છત્રીસ. એવી રીતે છવ્વીસ દુ માઇનસ બાવન અને લાસ્ટમાં આવશે પ્લસ ચોવીસ. ચલો, સરખા ચિહ્નોવાળાનો આપણે સરવાળો કરીએ એટલે કે માઇનસ આઠ અને માઇનસ બાવન બંને માઇનસવાળા છે, તો માઇનસ આઠ ને માઇનસ બાવન એટલે કેટલા થયા? માઇનસ સાઠ. એવી જ રીતે આ પ્લસવાળું આ પણ પ્લસવાળું, તો આ બંનેનો સરવાળો કરીએ તો છત્રીસ ને ચાર ચાલીસ ને વીસ સાઠ. બરાબર, તો આ પણ થયા સાઠ. હવે આ માઇનસ સાઠ અને પ્લસ સાઠ નીકળી ગયા એટલે શું વધ્યું? જીરો. માટે આનો સાચો જવાબ થશે જીરો, ઓપ્શન ડી. ઓકે, જોઈએ આપણે છઠ્ઠો વિકલ્પ. ચાર એક્સનો વર્ગ માઇનસ વીસ એક્સ માઇનસ પચીસ બરાબર ખાલી જગ્યાનો વર્ગ, એટલે કે કૌંસની બહાર વર્ગ છે. હવે સૌથી પહેલાં તો આ જે બહુપદી આપેલી છે, બહુપદી તમે જુઓ તો તમને આઈડિયા આવશે કે અહીંયા કોઈક નિત્યસમ જેવું લાગે છે. તો આપણે એને લગતો નિત્યસમ લખી દઈએ. કયો હતો? A square minus two A B plus બીનો વર્ગ. અને જો આ પ્રમાણે આપેલું હોય પદ તો એનો જવાબ શું મળે? એ માઇનસ બીનો વર્ગ. ઓકે, એટલે કે પહેલું પદ અને અંતિમ પદ બંને જો પૂર્ણ વર્ગ હોય તો અસલમાં એનો જવાબ આ ટાઈપનો મળે. બરાબર. તો ચાર એક્સનો વર્ગ માઇનસ વીસ એક્સ પ્લસ પચીસ. બરાબર.
તો સૌથી પહેલાં તો ચાર એ કોનો વર્ગ છે? બેનો વર્ગ છે. અહીંયા એક્સનો વર્ગ એમના એમ, માઇનસ વીસ એક્સ એમના એમ અને પચીસ એ પાંચનો વર્ગ છે, બરાબર? તો પહેલા પદના વર્ગ બંને બહાર લઈ લઈએ તો શું થશે? બે એક્સ, પછી માઇનસ, પછી શું આવે? બે, પછી પહેલું પદ, અંતિમ પદ પ્લસ અંતિમ પદનો વર્ગ, એટલે કે પાંચનો વર્ગ આપણે બહાર લઈ લીધો. તો અહીંયા પાંચ અને અહીંયા આવશે બે એક્સ, અને આ ટોટલ આપણે ગુણાકાર કરીએ તો આટલો મળવો જોઈએ. કરી જોવાનો, પાંચ દુ દસ દુ વીસ એક્સ, બરાબર? હા, તો આ કોનો જવાબ હશે? તો જુઓ, અહીંયા એ હતો તો અહીંયા એ આવ્યો, પછી માઇનસ આવ્યો અને પછી બી. તો અહીંયા એની જે સ્થાન પર શું દેખાય છે? બે એક્સ, પછી માઇનસ અને છેલ્લે લાસ્ટમાં પાંચ અને એનો વર્ગ, એટલે કે કૌંસમાં શું આવશે? બે એક્સ માઇનસ પાંચ. ઓકે, માટે ઓપ્શન ડી, બરોબર? ચલો નેક્સ્ટ જોઈએ ચોથો વિકલ્પ. જો એ બરાબર પાંચ, બી બરાબર સાત, સી બરાબર છ અને ડી બરાબર દસ હોય તો બિંદુ એ માઇનસ બી અને સી માઇનસ ડી એ ખાલી જગ્યા ચરણનું બિંદુ છે. તો આપણે ચાર ચરણમાં જે બિંદુઓ આવે છે એ ખબર હોવી જોઈએ. પહેલા ચરણમાં કયા પ્રકારના બિંદુ આવે, બીજા ચરણમાં કયા પ્રકારના બિંદુ અને ત્રીજા અને ચોથા ચરણમાં, બરાબર? તો આજે એક્સ અક્ષ અને વાય અક્ષ દોરવાથી આ જે ભાગ બને છે, બરાબર, આને પહેલું ચરણ કહેવાય અને બીજું ચરણ કહેવાય અને તૃતીય ચરણ અને આને ચતુર્થ ચરણ. તો પહેલા ચરણમાં બંને એક્સ એમ અને વાય એમ કેવા હોય? પ્લસ. બીજા ચરણમાં એક્સ એમ માઇનસ અને વાય એમ કેવો હોય? પ્લસ. ત્રીજા ચરણમાં બંને એક્સ અને વાય બંને માઇનસ અને ચોથા ચરણમાં એક્સ એમ પ્લસ અને વાય એમ માઇનસ. ઓકે, હવે આપણે આજે બિંદુઓ આપેલા છે એ પ્રમાણે આપણે સાદુરૂપ આપીએ તો એ માઇનસ બી એ એક્સ એમ છે અને સી માઇનસ ડી એ વાય એમ છે. તો એ અને બી સી ડી કિંમત મૂકી દઈએ તો એ બરાબર છે પાંચ માઇનસ બી બરાબર છે સાત, પછી સી બરાબર છે છ અને ડી બરાબર છે દસ, બરાબર? તો પાંચમાંથી સાત જાય તો માઇનસ બે અને છમાંથી દસ જાય તો માઇનસ ચાર. તો બંને એક્સ એમ અને વાય એમ કેવા છે? માઇનસ. માઇનસ છે માટે કયા ચરણમાં હશે? ત્રીજા ચરણમાં, બરાબર? ઓકે, ચલો પાંચમો વિકલ્પ. બિંદુ પાંચ માઇનસ ત્રણ અને પાંચ આઠ વચ્ચેનું અંતર ખાલી જગ્યા છે. તો આમ જોવા જઈએ ને તો અહીંયા લખીએ પાંચ માઇનસ ત્રણ અને પાંચ આઠ, બંનેમાં એક્સ એમ કેવા દેખાય છે? સરખા. અને એક્સ એમ સરખા હોય તો વાય એમનો ડિફરન્ટ લઈ લેવાનો તફાવત, બરાબર? તો આપણને ડાયરેક્ટ અંતર મળી જાય. યાદ રાખજો, કોઈ પણ એક યામ સરખો હોય તો બીજો જે યામ છે એનો તફાવત લઈ લઈએ એટલે આપણને અંતર, બંને બિંદુ વચ્ચેનું અંતર મળી જાય. ઓકે, તો અહીંયા આનું તો કોઈ કામ છે નહીં. અને અહીંયા આઠ માઇનસ માઇનસ ત્રણ એટલે કે કેટલા થશે? આઠ પ્લસ ત્રણ એટલે કે આઠ ને ત્રણ અગિયાર, એ આપણો સાચો જવાબ, બરાબર?
બીજી રીતે આપણે દસમા ધોરણમાં પણ આવે છે કે બે બિંદુ વચ્ચેનું અંતર શોધવા માટે અંતર સૂત્રનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, બરાબર? ચલો, એના પછી છઠ્ઠો, બિંદુ જીરો માઇનસ છનું ઉગમ બિંદુથી અંતર ખાલી જગ્યા છે. અને અહીંયા એટલું યાદ રાખજો, અંતર પૂછ્યું ને તો અંતર હંમેશા પ્લસમાં આવે. શામાં આવે? પ્લસમાં. તો અહીંયા જે એક તો જીરો છે એક્સ એમ અને વાય એમ શું છે? માઇનસ છ. તો હંમેશા એનું અંતર કેટલું હશે? છ જેટલું હશે. કેટલું હશે? છ જેટલું, બરાબર? તો યાદ રાખવાનું, આ માઇનસ ખાલી હટાવી દેવાનું એટલે આપણને ડાયરેક્ટ અંતર મળી જાય, કેમ કે એક્સ એમ તો આપ્યો નથી.